નમસ્કાર, આજના મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિધાનસભા સત્ર દરમિયાન નકલી ટોલ નાકું, નકલી પ્રસાદ, નકલી નોટ મામલે કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ દર્શાવ્યો હતો, જે બાદ સરકાર તરફથી કોઈ સંતોષકારક જવાબ ન મળતા વિપક્ષે હોબાળો મચાવી ગૃહમાંથી વોકઆઉટ કરી દીધું હતું. તેમજ ગૃહની બહાર આવીને પણ વિપક્ષે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને માનહાનિના કેસમાં જામીન મળી ગયા છે. 2018માં રાહુલ ગાંધીએ ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, જેની સુનાવણી આજે થઈ છે અને રાહુલ ગાંધીને ઉત્તર પ્રદેશના સુલતાનપુરની સ્થાનિક કોર્ટમાંથી જામીન મળી ગયા છે. વિધાનસભામાં મરાઠા આરક્ષણ બિલને મંજૂરી આપવામાં આવી છે. આ બિલમાં 10% મરાઠા આરક્ષણની ભલામણ કરવામાં આવી છે. આ બિલમાં મરાઠા સમુદાયને શિક્ષણ અને નોકરીઓમાં અનામતનો લાભ મળશે. છેલ્લા કેટલાય સમયથી આપ પાર્ટીના નેતાઓ દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે આ મામલે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે કેજરીવાલની ધરપકડ કરવામાં આવશે તો પણ તેઓ જેલની અંદરથી સરકાર ચલાવશે અને જેલમાં જ કેબિનેટ ચલાવશે. વડોદરામાં બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીને ગણતરીના કલાકમાં પોલીસ સ્ટેશનથી છોડાવી જવા અંગે સાંસદ rajanben bhatt એ ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે તેમના પર લગાવવામાં આવેલ તમામ આરોપો ખોટા છે. તે કુશ પટેલના માતા પિતા તેમને મળવા આવતા તે પોલીસ સ્ટેશન ગયા હતા. rajyasabha માટે ગુજરાત ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ સત્તાવાર રીતે જાહેરાત કરાઈ છે. જેપી નડ્ડા, મયંક નાયક, જશવંતસિંહ પરમાર તથા ગોવિંદ ધોળકિયા હવે rajyasabha ના સાંસદ બન્યા. ચંદીગઢ મેયરની ચૂંટણીના મામલામાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. સુનાવણી દરમિયાન સીજેઆઈએ કહ્યું કે મતોની ફરીથી ગણતરી કરવામાં આવશે અને આ 8 મતોને માન્ય ગણવામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર કુલદીપ કુમારને મેયર બનાવ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં નકલી દૂધ બનાવટી ડેરી ઝડપાઈ છે. આ ખાનગી ડેરી પર દરોડા પાડવામાં આવ્યા હતા. દૂધમાં માલ્કોટેક્સ અને સુકોઝ સહિતના પદાર્થની ભેળસેળ કરવામાં આવી હતી. અરવલ્લીમાં આંગણવાડી કેન્દ્રમાં ધાત્રી લાભાર્થીઓને આપતા ચણાના પેકેટમાં જીવાત જોવા મળી હતી. મેઘરજ પંથકના યુવકે વિડીયો બનાવીને ખુલાસો કરતા વિડીયો વાયરલ થયો હતો. પ્રખ્યાત ટેલિવિઝન અને ફિલ્મ અભિનેતા ઋતુરાજ સિંહનું નિધન થયું છે. અહેવાલો મુજબ હાર્ટ એટેકના કારણે 59 વર્ષની વયે તેમનું નિધન થયું છે. છેલ્લે તે એમેઝોન પ્રાઇમની વેબ સિરીઝ ઇન્ડિયન પોલીસ ફોર્સમાં ઈરાનના આતંકવાદીની ભૂમિકામાં જોવા મળ્યા હતા. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.